તો મિત્રો, હું તમને એક વાત બતાવવા જઈ રહ્યો છું કે આ લોકો એમ કહે કે કળજુગ આવી ગયો ને આ તે, પણ જુઓ મિત્રો, અત્યારે હું અંબાજી પગપાળા નીકળી ગયો છું અને અત્યારે હું પાલનપુરમાં આવ્યો છું. પાલનપુર અત્યારે કેરોમાં ચોકડી ઉપર એક સર્કલ ઉપર એક એવું મસ્ત કેમ્પનું આયોજન ગોઠવેલું છે. તો મિત્રો, હું તમને બધી વસ્તુ દેખાડું કે કેટલું બધું સુવિધા છે. તમે કોઈ લગ્ન પ્રસંગમાં કરો ને તો તમને એમ કેટલો ખર્ચો લાગે. હું તમને બધું દેખાવાની કોશિશ કરું કે કેટલી જમવાની વ્યવસ્થા છે, કેટલું હુવાની વ્યવસ્થા છે, કેટલું બધું આ બનાવેલું છે, એ ખાલી તમે જુઓ એકવાર, તમે જોઈ લો એકવાર, હું તમને બતાવી દઉં. જુઓ મિત્રો, તો આ આપણે આવી ગયા છે અંદર. આ એમનું ગેટ ઉપર બોર્ડ મારેલું છે, અંબાજી માતા પગયાત્રા સેવા કેમ્પ. આ એમનું પરબ મૂકેલું છે, પરબ મિનરલ પાણી. જો આપણે લગ્ન પ્રસંગમાં લાવ્યો તો કેટલો જગ લાવ્યો તો કેટલો ખર્ચો લાગે, તમે જુઓ. તમે આ વસ્તી જુઓ, પબ્લિક જુઓ, એના કાઉન્ટર જુઓ. આ ચા નાસ્તો બધું સેવા કરે છે. અંબાજી પગયાત્રા સેવા કેમ્પ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ પબ્લિક કેટલી, આ ખુરશીઓ બુરશીઓ કેટલી મૂકેલી છે, તમે જુઓ એકવાર. તમને યોગ્ય લાગે તો તમારે લાઈક ફોલોવર કરજો, બાકી તમે જુઓ મેડિકલ સેવા કેટલી અદ્ભુત સેવા છે. આ મેડિકલ આપણે એમ પ્રાઇવેટમાં લેવા જઈએ ને તો 4 ગોળીના 100-100 રૂપિયા લેતા હોય છે અને આ ફ્રી ઓફ. માતાજીની આરતી ચાલુ છે અત્યારે, તે બધા પૂજાપાઠ કરવામાં ધૂન લગાવે છે. હું તમને માતાજીની આરતી પણ બતાવું. આ આરતી ચાલુ છે, ફોજનો સમય સંધ્યા ટાણું છે એટલે આરતી એમનું ચાલુ છે. જય માતાજી. જોવાવાળાની મનોકામના પૂરી કરજે. આ અંદર એન્ટ્રી, જે અંદર એન્ટ્રી, આ જો લોકો બોલાવી બોલાવીને લઈને જાય, બોલાવી બોલાવીને લઈને જાય છે પબ્લિકને વાળે અંદર કે આવો, અને એવો પણ પ્રેમથી. આટલું તો આપણે કોઈ આપણે ઘરે પ્રસંગ કર્યો તો એટલી નહીં આવકારતા, એટલા મફતમાં એ લોકો સેવા કરે તો પણ આવકારે છે. આ અંદર એન્ટ્રી ગેટ છે, તમને આગળ લઈ જવાની કોશિશ કરું. આ જુઓ એમનું, આ પણ આ બીજી વાર આ બીજી જગ્યાએ પાણીના પરબ મૂકેલા છે. હાથ ધોવા માટે ચકલી જમીન જ્યારે આવે ત્યારે પાણી પીવા માટે કેટલો ખર્ચો કરે લોકો. તમે જુઓ મિત્રો, એક આ એવા તો કેટલા કેમ્પ છે કે અત્યારે અબજો રૂપિયાનો ખર્ચો થતો છે. જે પગયાત્રામાં અબજો રૂપિયાનો એટલા અહીંથી એટલા કેમ્પ ઠેઠ લગીન છે. છાશ પીવા માટે એકદમ ઠંડી છાશ મેં પીધી છે, મને ખબર છે કેટલી ઠંડી અને કેટલી સુવિધા છે. આ રહોડું એમનું જોઈ લો, કેટલું રહોડું એમ, અને બધી સુવિધા છે પાછું એમ સફાઈથી કામ કરે છે, એવું નથી કે આ ખરાબ છે. બધું ટોટલિંગ એક સફાઈથી એવું કામ કરે અને જે લોકો હેન્ડલિંગ કરે છે એ લોકો એટલી ખાતરી રાખે છે કે કોઈ કચાશ નથી છોડતા. વીઆઈપી ભોજન બનાવે છે અને રહોડિયા પણ બધું એનું યોગદાન પૂરેપૂરું આલે છે. આ જુઓ, આ લોકો જો, આ બધી આ ડીશ ધોવાની જગ્યા છે. આ પેલો આરામ ગૃહ છે, જેને બેહવું હોય જે કરવું તે બેહે ત્યાં આગળ.
કેટલી સુવિધા સારી છે, કેટલો ખર્ચો કરતા હશે લોકો, કેટલા ધાર્મિકમાં માનતા હશે. અમુક લોકો ધાર્મિકમાં માનતા જ નથી, એમ કે અમે કે ધાર્મિક એટલે શું થાય. આ જુઓ, આમાંથી સમજવા જેવી વાત છે. આ જુઓ ભોજન, કેટલા માણસો બેઠા છે કોઈ. આ જુઓ, આ કેટલું ભોજન છે. આ જુઓ, કઢી, ખીચડી, શાક, આ રોટલી, ગાંઠિયા, શીરો. ડીશ કેટલી સફાઈ જોવે. આપણે તો રહોડામાં રાખશે ને આપણે લગ્ન પ્રસંગમાં તો એમ કરીને ફેંકી દે. આ ગાદલા જો, આટલા ગાદલા તો આપણે લાવવા હોય તો કેટલો ખર્ચો લાગશે એમ. એ જ આપણે મહત્ત્વનું છે કે ધાર્મિક લોકો છે, એવું નથી, એવું નહીં, નાસત નહીં. અત્યારે આ એક 4 દાડાની અંદર અબજો રૂપિયાનો ખર્ચો તો કરતા હોય લોકો, તો કેટલું એમ ધાર્મિકમાં કેટલું માને. અમુક લોકો માનતા નથી કે આમ છે ને તેમ છે ને એવું બધું કરે. પણ આ તમે જુઓ, આરામ ગૃહ, બધા આરામ કરે તો અને સેવા કરે પાછા. એમને શું લેવા દેવા, તો આપણે સેવા કરે. વીઆઈપી હોલ બનાવેલો છે બહેનો માટે આરામ. આવી આમ એસી રૂમમાં જાઓ ને હોટલની અંદર, આવી આ જો આવા આવા હોલમાં તમે એસી રૂમમાં હોટલમાં જાઓ ને તો કેટલો ખર્ચો. એન્ટ્રી ફી લે અમુક અમુક તો એન્ટ્રી હોટલમાં જવાની એન્ટ્રી ફી જુઓ તો ખરી કેટલો એમ સુવિધા છે. ઉપર પંખા પંખા બધું ચાલુ છે, ખતરનાક સુવિધા છે. અને અહીંથી મોડીને ઠેઠ પાલનપુર, ડીસાથી, પાલનપુરથી હું ચાલુ, ડીસાથી ચાલુ છું, પાલનપુરમાં આવ્યો છું. અત્યારે એક વિડીયો લીધો છે અને આગળ તો એવા કેટલા મેં કેમ્પ જોયા છે, હજી જાતો જોઉં છું. તે અદ્ભુત સેવા છે અને અંબા માતા બધાનું પૂરું પણ કરે છે. તમારું કરશે ને મારું કરશે ને આ જે સેવા કરે છે ને એમનું તો સદાય એમના માતાજી ભંડાર ભર્યા જ રાખશે. અને તમને યોગ્ય લાગે ને મિત્રો, આ જુઓ ને કેટલું બધું સરસ છે બધું.
તો મિત્રો, તમને યોગ્ય લાગે તો અમને લાઈક ફોલોવર કરજો, બાકી તો તમારી મરજી. અંબાજી તમારા ભંડાર ભર્યા રાખે, તમને સુખી રાખે, અમને સુખી રાખે ને જે આમ સેવા કરે છે એમને સદાય સુખી રાખે. જય માતા.